જય શ્રી કોતરમાં સીતારામ. જો હે નવક વાગ્યા હે ને મેં લુગડા ધો ને કઈ કામ થઈ ગયું. ના છે ને પવન હે, મેં જેવું ને પવન હે ને તડકો તો નથી રોગો પવન હે. જા હે ને ઉકળો સડાવી દીધો છે, બેગ આવી દીધી. હવે હે ને ઉકળો સડાવવો પડે કે જોરી વાંધા રાખીએ તો ઊંચો ન થાય, હેઠ હેઠ આવે ના રીંગણે. હા, પૂરું થઈ ગયું ને આમાં ખડ થઈ ગયું, બધા ખેતરમાં ખડ થઈ ગયું. વાણી આમાં કરીને પછી વવાય ને આ વેલો કેવાનો ને એ ખબર નથી પડતી. વેલો ઉઈ ગયો, આકડો જબરો થઈ ગયો. વંડે ને વીસમાં હે ના થડી હે વીસમાં ઓલી સાઈડ વંડી હે ને આ સાઈડ વંડી હે. વેલો કેવાનો ને ખબર નથી, રીંગણી જતી રહી. જે આ અમુક અમુક ફૂલ લાગે પણ એવી રીહે ની વહી જાય, બે વર્ષ થયા ની આ રીંગણી. એમાં કોક કોક ગવારના છોડવાય હે વીસમાં જરી. એમ ગવાર આવતા ને તળબાવ ગવાર કે ને ઈ હે, એ હાટે મેં કઈ ગવાર નથી આવ્યો છે. ને વેલો કેવાનો હોય ખબર નથી, એમાં કઈ આવે તો ખબર પડે કે આ વેલો આનો હે. ને ઓલી સાઈડ નો ઉકળ હોય ને એ જરીક મોટો હોય કે અમે એક ઢોર વધારે બાંધીએ ને આ ગમાણી પેલા ખડેલા બાંધતા ત્યાં ચાર પાંચ ખડેલા બંધાય એવા હાટું આવું હોય તે વધારે આ ન થાય, થોડોક એક થાય પછી સડાવવો પડે. ને ઓલી કોર અમે સડાવીએ લોહી વાહિંદા નાખીએ ને તો ઉષા નાખે ને જોરી ઉસી ન પૂગે. તે હેઠ હેઠ થતા થોડાક દિન થોડાક દી સડાવી દઈએ, જેસીબી આવે તે સડાવે જાય. ને હવે ને ઓલી કોર ભીહું ઢારું જાવ થોડા કામ થઈ ગયું પછી કીક કરી પડળાનું ને એ બધું પણ થઈ ગયું. પરાયડું નાખે ખડેલા સરવાને હોય ને તેને મોકરું થાવાનું ગમે, ખીલે ને ખીલે ન બધાને ખીલે કે માદળું હોય ને તે બહુ ન મજા આવે. એવા હાવ થોડીક વરાપ થાય તો મોકરા કરીએ. ને બધી અટાણે ચાલુ કર્યું રાયડું નાખવાનું. તેવા હાટું મેં બંધ થાય તો મોકરા થાય. ને હવે ને એક જણું જોહે નવરા હોય ને જાય ને તો થાય, નકર રેઢા ન મુકાય, નકર વ્યાં જાય આડા વાળા. નવા અમારું ખેતર ને પેલા સરવા જતા ને ના ડેલો દે દી હતી ખેતર બાર બાર નીકળે ન હગે એમ થોડું થોડું પાણી થઈ ગયું. તે પાણી દે નહીં હુકાય, તે ભેગું એક જણું જોઈએ નવરા હોય ને તો સોડે, નકર પછી બાંધા જ રાખવા જોવાય. જાણે મોગટું હોય ને ઓગાર વારે બધી મોગટું પડ્યું, ખાધું ને કઈ ન ખાધું, ઓલી કરાય પડી બધી એની મહેગી. આની જોતા ઓગાર વારે વારે ફીણા કાઢ્યા હતી મોંમાંથી કંધારે.
ને માખી હોય ને થોડીક ઓછી પડી ગયું ને આ જો ઢોર બેઠા રોડી મતલબ. હા, મને અડાડી એમ ફરે મુખી મો. રોડ વિસારે ઢોર બેઠા. હા, એને બે ગયું ને એને નથી ખાધી, બહુ જાડા મોટા મોં માર્યા. બાકી આણે તો આખે આખું મોગું પીડ્યું હશે. વાસણી બહુ નથી ખાધી. અટાણામાં એની ભૂખ લાગી હોય નથી ખાધી. કે ને એને આજ પવન ઠાવકો રોગો હે, સાટા આવે ને નતા આવતા ને વાસળી બેહે ગઈ. ને હમણાં કીધું કે આમાં કઈ હારમણો કે માર્યો હોય નહીં, ફુવારો કે ફુવારો નથી પાર્યો કે અમારે. એ ને હમણાં ખોટકાણો હતી. મેં આવે ને તાર ધોવા નાખી ઠારી. મેં આવે ને તાર ઠારી ધોવું હલબ લાગે. પેલા ફૂલ મેં આવે ને તે ધોયું હતું, પાછું આવું થઈ ગયું. એ પાછું વાર કઈ કરીને જા બેઠી સોન કપિલા. એને ખીલો હે ને ચોખ્ખો જોઈએ ગાય માદળું ના જે આકો લીલો હે ને તે આકોરા બે ગઈ. બસ એ ઢારિયામાં હે ને ઠાવકા બંધાય ને એક ધારા તો પછી કુસો ઓલું થાય માદળું ઢારિયામાં પણ થોડું ઘણું. ભીહું તો જો કે હાલે, ગાયું ન હાલે. હાટું એ થોડોક વરાપ દીહે, વરાપ હમણાં થોડાક દી દે થોડી થોડી, બહુ નથી આવતો. તે પછી ભીહું બાર બાર કાઢીએ ને તો ગાય વાસળીને આને આમ ફરતે ફરતે એટલે બંધાય. તો એવું બધું હાલે અટાણે. ઢોરનું ઘરનું હાલે, બીજું કંઈ તો કામ હે નહીં ખેતરમાં. મારા અટાણે કંઈ કામ હોય નહીં કે માંડવી અમે વાવતા હે નહીં, એવા હાટું ન કરતા ને દવાનું ને એ બધું હોય. તો એવું થોડુંક સુલા કરીએ પછી જોઈએ. હમણાં કઈ નવીન કામ નથી થતું કે મેં હોય ને નવીન કામ કઈ ન થાય ને અમારે ઝાડવા સોંપવા ના ઝાડવા મેં બંધ થાય તો સોપાઈ લે એવા લીધલ કે દુઃખ ના પડે, અમે પૂરી લીધા હતી મેં બંધાય ને તો વવાય એમ જોઈએ. આજ ઓસર હોય વાવડો નથી, જગ્યા થોડીક હુકા હે વાવ્યું તો એને કે બપોર પછી કાંઈ ટ્રાય કર્યું, જો મેં નહીં આવે તો ને આવીએ તો પેલે ને વરહે, બીજું તો કઈ ન થાય. જરાય છે ને સાપીએ દસ વાગ્યાનો કઈ
દસ વાગ્યાનો.
હા ના કરે કે શું હું સાપીએ. હા, સી વાત
હાલો સા પીવા બધા.
હે,
હાલો સા પીવા અહીં કા
સી વાત છે.
એક દીવાહો હે,
દીવાહો કરવા,
દીવાહો કરવાની.
દીવાહો કરવા આવો અહીં સા પીવાય. હા, સાડા દસ વાગ્યા ને હું માંડવી ફોલવા બેઠી અટાણે. માંડવી થોડીક હે, બહુ તને જ જોકે આમાં બગડે ગયો વાર માંડવી. તે હલામે હલામે હે ને ફોલ નાખાતી કાંઈ આવે હે કે બેન ખાવા થાય કડકડિયા કઈ ને પોસી પડે ગઈ હાવ શું મહાન પડે ગઈ હોય કે કઈ બગડી હોય પડે ગઈ.
હા
તે હું કે બી બી કાઢલા ને કાંઈ આવે માંડવી પાક કરવો હોય તો મેં વરસ તો ન હોય તો મજા આવે ખાવાની.
હા, આજ છે દીવાહો, કંઈક આઈટમ બનાવી.
હા, ને આજ છે દીવાહો, તે દીવાહાની આઈટમ તો બને જ, કામ બને એ એવું જોઈએ આગળ આગળ.
હમ
હા, લગ્નમાં કંઈક બનાવીશું કઈ.
હમ
દીવાહાના દુ કંઈક મીઠું બનાવાય. કે આ બધાય પરબનું મુખ હોય કેતા હોય પેલાના માણસ હોય કે બધાય પરબથી મોટો હોય દીવાહો.
હમ.
ને દીવાહો કરવાય જાય બધાય. હું બેઠી બેઠી જાગરણ હોય દીવાહોનું, જે રીએ ને એ જાગરણ કરે.
જાગરણ હોય. હમ.
પાંચ વાગ્યા ને આજ દીવાહો હે, રિક્ષા જાય તે મારે નવી recipe બનાવવી ટ્રાય કરા, બને કે કામ થાય એ જોવા.
હા.
ને રાઈસીમાં મારી મદદ કરીએ બનાવવામાં, ટેકો દીહે કે કરું ને કામ કરવું ને એ બધું જોઈએ. આગળ આગળ બનાવવાની ટ્રાય કરા, બને જાય તો ઠીક હે. આજે દીવાહાન મીઠાઈ થઈ જાય કે
હા.
ને બનાવવું કામ જલેબી જલેબી બનાવી રાઈસી પૂરી ગતાથી સામાન લઈ આવ્યા જલેબીનો જલેબીનો સામાન નહોતો અમારે કે કમ કોઈ દી ઘેર જલેબી બનાવીને હતી હાટું.
જલેબી. પેલી વાર બનાવે, કેવી બને, ગોળ ગોળ બને કે.
વાહ, ટ્રાય એ તો ગોળ બને કે કેવી બને જોવા ટ્રાય કરા. તો હાલો recipe કરીએ. પાંચ વાગ્યાથી સો વાગ્યે તો આરામથી કરી લેવું.
હા.
હાલો ચાલ, મેં ચાલુ મેં ચાલુ થાય ગયો અને આમ જલેબી બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું. જો આ ત્રણસો ગ્રામ લોટ છે, ત્રણસો ગ્રામ ખાંડ હે. તે પેલા હું સાહણી કરી માખી હોવાનું થોડી ખાવાનું
વાઈટ કામ કે તોડે લીધું કે ત્રણસો ગ્રામ ખાંડ હે?
અંદાજે હે, અંદાજે અંદાજે કરા.
નહીં,
લગભગ ત્રણસો ગ્રામ લોટ ને ત્રણસો ગ્રામ ખાંડ હે. લોટ હે એટલે જ ખાંડ હે. પેલા સાહણી કરે પછી ઓલું કરે. ને આનું અડધું પાણી માપે નાખા ને.
અડધો વાટકો નાખી દેવાનો, એમાં કામ હોય.
હમ પછી આ સાહણી ધીરે ધીરે થાય.
એ ખાંડ બુડે જાય ને એટલે નાખવાનું હોય પાણી.
હા, તો આ એટલે અમને બુડે ખાંડ
બુડે જાય ને હવે નાખ થોડું.
થોડુંક નાખા ઉપરથી બસ.
હમ. એને ચડાવ્યું ગેસી.
ગેસી સાહણી કરી નાખા પેલા. ધીરે ગેસે સાહણી કરાય, ધીરે ધીરે થાય
હા,
ને સાહણી લેવાની ન હોય.
ખાલી શીકણી થઈ જાય એટલે હાલે.
હા, હવે ને લોટ મેં આમ નાખી દીધો અને સાહણી જરીક ચમચો ભરેલા અને હવે નાખી ઘી ચાર ચમચી. આ ઘી અમે ઊનું કર્યું તો માખણ નથી, ઘી હે એવા હાટુ. ચમચી ચાર બે પેકો બે પેકેટ ઈનો લઈ લીધા અમે, આમ નાખી દે. ચાર ચમચી ઘી ને બે પેકેટ ઈનો.
હે પાણી પાણી જેટલું લોટ હતું ને એટલું જ લીધું હતું. એને જલેબીનું બેટર તૈયાર કરી લીધું હતું અને વચમાં રાઈસ કેમેરો બંધ થઈ ગયો હતો, મિસ્ટેક આવી ગઈ હતી.
ચાલ, એ મિસ્ટેક તારો વાંધો હતો, મારો વાંધો નતો. આમાં વેડિયા શીખેલ નહોતા, મેમ રેખું થઈ ગઈ.
આ હું એના આ મેમરી ફૂલ ગઈ હતી, ફૂલા ગઈ હતી ને જો એની આવું થયું, જલેબી થાય થાય જો રેડી.
હમ
આ છે ને રાઈસી હે
બને જાય.
ભેગું રાંધવામાં, recipe બનાવવામાં
હમ
એને પણ થોડુંક આવડે છે કે બનાવતા રાંધતા, એ વાંધો ના આવે. આણે આ એક જ ઓલામાં હલાવવાનું હોય તો ગાંઠું ન પડે. એનું હોય તો શાયદ ગાંઠું તો ન પડે. બેટર રેડી થઈ ગયું. એમાં મારે સાહણીમાં એક ઉભાર આવે જાય ને પછી તેલ મૂકી દા ગરમ. જો રેડી. જો હેન સાહણીમાં એક ઉભાર આવે તો હું નાખી દે કલર, ખાવાનો કલર આવે ને
સાહણીનો કલર બદલે જાય.
જલેબીનો કલર હોય એવો જ કલર થાય ને.
હમ
હા, ઝીણો ઝીણો મેં ચાલુ થયો ને આમ જલેબી સ્ટાર્ટ કરી, મેં તેલ મૂક્યું ને થોડીક વાર ટાઈમ હે બેટર બનાવી લીધું હતા. હું કામ બાર બાર આવો વચમાં મેં થોડો થોડો ચાલુ થયો પાછો અટાણે વરે આજ દીવાહો હતી ને અમારે સ્ટાર્ટિંગ થઈ ગયું જલેબી બનાવવાની. તે હું ભલે ના જા તેલ ગરમ થયું કે નહીં તે લઈ જોલા. જો આ તેલ મૂકી દીધું તે ગરમ થાય ને એટલે વાર હે થોડું થોડું તો ગરમ થઈ ગયું. બહુ ગરમ નથી કરું, માપી કરું, હજી જરીક વાર કરા. ને આ અમારું બેટર હે એ મેં આમાં ભરી દીધું. આણીથી હું કરવાની હે પિચકારીથી જલેબી. ત્યાં સાસણી હે ઢાંકા દે એ તો ઠરે ગઈ.
અને સાડા છ પૂણા હાથ થયા એને મેં જલેબી બનાવેલી હતી ને માખી જલેબી ખાવા પૂગે આવી જો. ને એના સ્ટાર્ટિંગમાં આવી થઈ હતી ને પછી આવી થઈ ગઈ, બહુ વાંધો ન આવ્યો મણી.
પેલા આ ભંગાર, પછી આ હલામી.
મને કે નહીં થાય જતા આ જલેબી. પેલા સ્ટાર્ટિંગમાં આવી થઈ હતી, પછી આવી થઈ ગઈ જો આવી બરોબર.
હમ.
તે વાંધો ના મને કે પેલા બગડીએ સ્ટાર્ટિંગમાં થોડીક વાર થતું કે રેખા નહીં બને તારે તો બને ગઈ, તે વાંધો ના આવે. રાઈસ પાછો ભેગો થાય કે બને બને ટ્રાય કર. પછી એક બે ની ટ્રાય કરી, એની બે ત્રણ કરી હતી, એનાથી બને હતી ખરી. એને એની મોટી મોટી બનાવી હે, આ તમારી હે એમ કરે ને બને ગઈ. દીવા ઉજવેલી તો અમે મીઠાઈમાં ગઈ રાઈસી કઈ લેતા ન હોય, ઘેર ને ઘેર મેં મને મનાવી લીધું કઈ દીવા હો હે.
હા, જલેબી તો ખાઈ લે.
હા, જલેબી ખાઈ લે.
હમ હાલો તો આજનો વીડિયો પૂરો કરો.
એવું.
હમ.
હા, અને અમારા વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દીજો.